નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મિસ્ટર Kheti Wale YouTube ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું kacha mandap બનાવવા માટેની સહાય. જો તમે શાકભાજીનું વાવેતર કરવાના હોય તો એની માટે mandap sahay આવી ગઈ છે. જો આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂત માટે યુનિટ કોસ્ટ રૂપિયા 52,000 પ્રતિ હેક્ટર હોય તો તેના ખર્ચના 75% મુજબ 39,000 સુધીની સહાય મળવાપાત્ર રહેશે. સામાન્ય જાતિના ખેડૂત માટે યુનિટ કોસ્ટ રૂપિયા 52,000 પ્રતિ હેક્ટર હોય તો ખર્ચના 50% મુજબ મહત્તમ 26,000 પ્રતિ હેક્ટર. દેવીપૂજક લાભાર્થીને ખર્ચના 90% મુજબ મહત્તમ રૂપિયા 46,800 સુધીની મર્યાદામાં સહાય મળવાપાત્ર રહે છે. mandap માટે લાકડા અથવા વાંસના ટેકા 1600 નંગ પ્રતિ હેક્ટર, ગેલ્વેનાઇઝ વાયર 12થી 18 ગેજ 400 કિલોગ્રામ પ્રતિ હેક્ટરનો ઉપયોગ કરવાનો રહેશે. અંતર 2.5 બાય 2.5 મીટર પ્રમાણે અંદાજિત. શાકભાજી પાકોના kacha mandap ઘટક માટે જે ખેડૂત ખાતેદાર 1 હેક્ટરથી વધુ વિસ્તાર માટે સહાયનો લાભ લેવા માંગતા હોય તો તે માટે માઇક્રો ઇરિગેશન સિસ્ટમ એટલે કે ટપક પદ્ધતિ ફરજિયાત અપનાવવાની રહેશે. ખાતા દીઠ 0.10 હેક્ટર વાવેતર વિસ્તારથી 2 હેક્ટર વિસ્તાર માટે સહાય મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ તમે આજીવન એકવાર મળવાપાત્ર રહેશે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, રદ કરેલ ચેક અને જમીનની વિગતમાં 7/12 તથા 8ની નકલ તમારે રજૂ કરવાની રહેશે. વધુ માહિતી માટે ikhedut પોર્ટલની મુલાકાત લઈ શકો છો અને માહિતી મેળવી શકો છો. ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 11/5/2024 છે અને હાલ ખેડૂત મિત્રો આ યોજના બાગાયત વિભાગમાં ચાલી રહી છે, તો 11/5/2024 જે છેલ્લી તારીખ છે એ પહેલાં જરૂરથી ફોર્મ ભરી દેવા. અને જો આ વીડિયો તમને માહિતીગાર બનાવતા હોય તો અમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.